થોડી ઘણી ખરીદી બાકી રહી ગઈ છે ને, તો થોડી ઘણી ખરીદી કરવા જવાનું છે.
મોજ ભાઈ, કેમ?
લેરમાં
મારા આનંદ મોજ છે અમારા વિહામાં.
અહીંયા બટા હવાનો જાય છે મહેનત.
રેવા દેજો પપ્પા આટલા બધા. હાલો, ગુડ મોર્નિંગ, હું છું આલોક મહેતાને સ્વાગત કરું છું તમારું બધાનું મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. સવાર સવારના વાગ્યા છે 11 અને 11માં થોડી ઘણી વાર છે ને આપણે જવું છે ગામમાં એ રીતે પલટીનાને લઈને. હું લેવા થોડી ઘણી ખરીદી બાકી રહી ગઈ છે ને, તો થોડી ઘણી ખરીદી કરવા જવાનું છે મારે અને બેનને. બેનને શું લેવાનું છે ને ગામમાં જ પૂછે. બેન શું લેવાનું છે તમારે? કપડા. હાઈટમ આઈટમ વહી ગઈ પછી હે આપણે લેવાનું છે હવે, હજી લેવા છે, થોડા ઘણા બાકી રહી ગયા છે, તો પછી લેવા તો પડે ને એમ. ચાલો કડો પલટીના ઇન્સ્ટા મેક હવે મેક આખો જી જી મેક કે લાપટ મારું બંધ કરી દે. હાલો હવે ગામમાં જવું છે આપણે પલટીનાને લઈ, તો પલટીનાને ખીચકાવીને કાઢીએ બહાર અને નીકળીએ. તો ચાલો કન્ટિન્યુ. હું ગામમાંથી આવી ગયો, જમી કારવી લીધું ને પછી પાછો સૂઈ ગયો. તો આરામ આરામ ને આરામ જ કરી છે નકરો. ગામમાંથી આવીને પલટીનાને અહીંયા મેકી હતી ને હજી ન્યા ન્યા જ પડી છે ને પાછું એને લઈને જવું છે આપણે. ભાઈબંધ સુરતથી આવ્યો છે, ઊંધું થઈ જાય છે આમાં, આ મગજ કામ કરતો હમણાંથી બંધ થઈ ગયો. સુરતથી એક ભાઈબંધ આવ્યો છે ગૌરાંગ બારોટ, તમે ઓળખતા હશો, જૂના વ્લોગમાં, બહુ જૂના વ્લોગમાં હતો. તો પલટીનાને લઈને જવું છે આપણે, એને લેવાનું, પછી જવું સુજલભાઈને લેવાનું, ત્યાંથી જવાનું છે જયસર રોડે, જયસર રોડે જવાનું છે રીલ શૂટ કરવા. તો ફાઇનલી છે ને આપણે સુરતના મહેમાન એવા કે ગૌરાંગ બારોટને આપણે લઈને આવી ગયા છીએ. શું કે બેરું મોજમાં?
મોજ મોજ ભાઈ, કેમ?
લેરમાં?
મારા આનંદ મોજ છે અમારા વિહામાં.
આ બાજુમાં ઊભો દેખાતો નહીં છે, હવે દેખાણો ને પાન ચડાવ્યું તો એને ગલોફા બે બાજુ. કેમ છું પાનમાં મજા આવી?
મજા મજા ભાઈ, સડી ગયું છે ભાઈ થોડું ઘણું, બાકી છે બધું ઓકે ઓકે
ઓકે છે. હાલે રાખશે.
હાલે.
શાયરી બોલી નાખ એક વાર આમાં.
એ મારા વિહામાં
ભૂલાઈ ગઈ ને?
ભૂલાઈ ગયું. પછી ભાઈ 5 મિનિટ પછી આવો, બધું તમને કેવું.
5 મિનિટ પછી હાલો હવે શાયરી અમે રીલ શૂટ કરી નાખ્યા. રીલ શૂટ કરીને ઘરે આવી ગયા ભાઈ આપણે, અને વાગી ગયા છે કેટલા ખબર? આમ જોવો, તમને ઝૂમ કરીને બતાવું, આમ જોવો 8:30માં છે ને 10 મિનિટની વાર છે. અને ભાઈ આ બેન છે ને અહીંયા લેસન કરે છે. આમ જો તારે લેસન બહુ વધી ગયું ગુડું?
હિસાબ નથી મળતો, શું કરું?
હિસાબ આમ તો ફોન લઈને બે હિસાબ કરવા. આ તું ભણતો?
અરે પણ જોઈ લે, કેલ્સી ઓન છે.
આ તારું ભણતર આ કેલ્સી આમાં કરો. બોલો જો ઓલું કેલ્સી લઈ લેવાય એક
છે અંદર પડ્યું છે.
તો એમાં કરાય. આમ ફોન હોય એટલે સીધું હું આમ બેક નીકળીને આમ આમ થઈ જાય, પછી સીધું કાંઈ ઇન્સ્ટા ઓન થઈ જાય, કામ યુટ્યુબ ઓન થઈ જાય.
ડેટા ઓફ છે, ડેટા ઓફ, ડેટા ઓફ છે.
પપ્પા હિસાબ કરે છે.
ડેટા ઓન.
આ ઈ કેલ્ક્યુલેટર ખોલીને બેઠા છે. આ કોઈને હિસાબ બધાનો કાચો લાગે. હું કેવું બા તમારું?
ઓય અભણ તું તો લેવા દે.
હા
આમ 10માં ચોરી કરીને પાસ નથી છે.
હા ભાઈ, જેમ છે એમ છે, એ બધી ક્યાં સોપડી ખોલવાની હતી અત્યારે?
અમારી ખોલતા
ઓય તાર જેવામાં 10માં 6 6 પેજ નથી લખવાના.
હા હા ભાઈ, જે હોય એ બધી સોપડી ક્યાં ખોલવાની હતી?
પાસ થઈ ગયા ને કઈ.
પાસ થઈ ગયા ને એ જોવાનું.
આયો લે.
હા પણ તમારી એટલું હું ભણ્યો ને તોય હું પાસ થઈ ગયો.
આમ જો એમ કે ચોરી કરવી ઓલી ગુનો નથી, પકડાવું ગુનો છે.
હા ઈ વાત બરોબર. હવે પૈસા થોડા ઘણા લાવો તો મજા આવે.
ઓલો ગામમાં વ્યાજે લઈને ગયો છે આઈટમ આઈટમ કરવા. આમાં એની વાહે આ ભાડા કર્યા ને એની વાહે વૈધા મુદલ આ બે ભાડા કર્યા ને 4900.
હા એવું છે. તો તમે ગાડી ડીઝલ કેટલું બેળ્યું? તો
આ 3500 9 35,900 મારે વધે.
હે 2300 નું ડીઝલ, 2300 નું નહીં, 2300 માં એક બીજા ઉમેરવાના રેડી.
હવે મને જ ખબર કેમ વધે.
કુલ છે કેટલા?
43 ઓલો 3300 રૂપિયા ડીઝલ બળ્યું.
રૂટમાં જાય એટલે કેટલા પૈસા છે કુલ?
હજી એક વર્ધી તો એની બાકી છે દીપક મોરી પાસે,
એટલે એમ નહીં, કેટલા પૈસા છે કુલ?
એમણે લખી દો.
હજી તો આટલો તો આંકડો પોકી ગયો છે. કયા કયા ગામ જઈએ એવા?
જો 1500, ઈ 1500 નહીં,
બે ને દોણીઓ વધે.
200 રૂપિયા
800 નું ડીઝલ દીપકભાઈએ પુરાવેલ.
હા હા આ બધો હિસાબ કરી રાખે ને મમ્મી છે ને ભાઈ ખાવાનું બનાવે, જમવાનું. શું બનાવે છે મમ્મી? આમ હું લહણિયું ખાલી એક જ કર્યું? હા
ના, બહાર બનાવ્યું બધું.
બાર એટલે બાર બનાવ્યું, રહોડામાં ન બનાવ્યું?
બનાવ્યો
હું એનું શાક કર્યું તેમ પૂછું છું.
કોબા.
કોબા અરે ભાખરી, મને ભાખરી બહુ ભાવે મમ્મી.
હા તો હારો ખાઓ.
ગુડુ મને ભાખરી બહુ ભાવે. એ મને ભાખરી બહુ ભાવે.
તું જા ને વેતી ની થાને, એ કઈ હિસાબ નથી મળતો ને ભાખરીની એવી કીધી કીધી.
મેલ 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 નો ફિમેલ બરોબર.
ભાખરી નથી બનતી એનું
આ તું છે ને તારા બધા આમ બંધ કરજે, બંધ બંધ
એને કેમ
પણ 33
કર દઉં. ક્લીન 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 ક્લીન.
ગયો
પણ મારે 32 લાવવાનો છે ને 33 આવીને બેઠો છે.
એમને આ તે કેટલા એક પેજમાં આ પેજ કેટલા બગાડે છે આમ જો તો.
આપડે આટલા બધા તો રાજી ન થઈ હોય કે હા ભાડા
તારો
આમ જો, આમ જો, પૈસા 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 ગણે તો.
બાદ કરવા
એક ઘણો ઘણો હું વાઈટે બેઠો કેટલા છે ઉઘરાણી કરવા થાય કાગડું.
એને મમ્મી 400 રૂપિયા છૂટા
આ 33,000 બિલ આવે છે.
એટલે આનો હિસાબ પૂરો.
એક જો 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 વાપરવા દીધા. જો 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 જો
ગીતાબેન આગળ તો લઈ પેલા
એના આગળ નો
તો લઈ આવો દુકાને.
હાલ આપણી જીભ બિલ છે.
હવે કે પાસે હવે તો ગોળ તો ન જાતા સામે ગીતા
હાલ તો હાલ તો
હોય તો લઈ આવજો, તો પાછા આવી આવજો અહીંયા.
હા, પૈસા ગણે અહીંયા બટા હવાનો જાય છે મહેનત આપણે તો છે નહીં.
આટલા બધા નો આપતા ઉભા રેવા દેજો, રેવા રેવા.
તું કમા પછી
એ ઘડીક બોલો માં, રેવા દેજો પપ્પા. આટલા બધા ના ના, ખાલી બે બે નોટ આપી જો ને મને. હું આટલા બધા રેવા જો પપ્પા. ઓલામાંથી પૈસાની ગાડી નો આપતા, મહેરબાની કરીને આબરૂની નો કરતા. એટલા બધા નો આપતા. એ આ તો ખિસ્સામાં ગયા.
આ તો ખોટું કર્યું એલા ભાઈ, આ તો ખિસ્સામાં વયા ગયા, આ હિસાબમાં વયા ગયા, આ ખોટું કર્યું ગુડુ.
ખોટા આવ્યા.
આવ્યા અહીંયા પાછા વયા જાવ, રિવર્સ વાળો. જમવાનું બની ગયું છે અને બધા જમવા બેસી ગયા છે. જો દાદા જમવા બેસી ગયા, બા જમવા બેસી ગયા, મમ્મી જમવા બેસી ગઈ છે. જમવામાં શું છે હે બા?
કોબી બટેટાનું શાક, આ ચકરી,
ચકરી છે, કોબી છે, ભાખરી છે, ગોળ ઘી છે.
અને આ પ્લેન છે, જો પ્લેન છે, અને ઉડાડી ગયો આમ.
ભાખરી, લહણિયું. આમ જો લહણિયું જો.
ઓહો બહુ કરી.
ભાખરી છે.
વાહ, દાદા નું ઓતરાઈ ગયું.
આ દહીં છે.
આ દહીં છે તો કોને આપણે કાંઈ ખાવું નથી, કેમ કે આપણને ભાઈ છે ને ભૂખ નથી જરી કે ભૂખ લાગી નથી, આપણે ખાવું છે નહીં, બરોબર?
નહીં, ખાટલું થઈ ગયું એ મારું.
આ પ્લેન ને આમ કરીને આમ છે ને ઉડાડી દઈ આપણે.
અને હવારમાં દહીં લઈ ગયું.
લ્યો બેન, પેન ખા. પ્લેન પ્લેન સીધું પ્લેન મોડ મોટા વયો થાય તો. મને ભૂખ લાગી નથી, ખાવું નથી ભાઈ અત્યારે, ભૂખ છે ને એવું લાગશે. મોડેકથી આપણે જમશું. 0006 બરોબર દેખાય છે ને, એમાં જ પેટ્રોલ પુરાવા જવું છે. પેટ્રોલ નહીં, ડીઝલ પુરાવા જવું. ડીઝલ હાલે ને. સ્વિફ્ટ જૂનું મોડલ છે, નંબર છે ને એટલે હાચવી રાખીએ આપણે. બાકી આ ગાડી બતાય ને કોણ આવ્યું છે, વિમલ ડોન આવ્યો છે. તો દેખાતો નથી. હા દેખાય જો, દેખાય દેખાય જો, દેખાય બરોબર. પછી પાછું મેળામાં જવું ને, મેળામાં જવું ને પછી શું લેવા?
સ્વીટની જાવી લેતો જાવ. જાવું લે ને તું દેતો તો.
હાલો ડીઝલ પુરાવા.
फौज में फेम चले, नोट जितना चले, यार का नेम चले, बेबी गैल में मैम चले, टॉप का टाइम चले, वहम चले, नोट जितना चले।
ભાઈબંધ, અડધી કલાક થી નવરો બેઠો, એવો કંટાળો ચડે છે ને, મોબાઈલ જોઈ જોઈને થાકી ગયો.
હા હા,
આને રાઈટ.
ડીઝલ પુરાઈ ગયું છે. કેટલાનું પુરાયું? આ ગાડી ચાલુ કરી પછી બતાવે ને. ગેરમાં બેરમાં આપણને ક્યાંય આવડતી નથી ને, આગળ કંઈક નહીં જ નવી થાય.
ते बंदे ने भी सहम चले, काटता वहम चले।
સ્વિફ્ટ ને લઈને આવી ગયા ડીઝલ પુરાવીને ઘરે. અને હવે જવું છે મારે અને વિમલડોન ને સિલિન્ડર ને લઈને છે ને મેળામાં. તો અત્યારે છે ને અમે જાતા હતા મેળામાં, તો પાછું યાદ આવ્યું પાકીટ ભૂલી જાય. એક વાર તો પોપટ થઈ થાય ને થાય, તો પાકીટ લેવા પાછા ઘરે જ આવી ગયા. પાકીટ લઈને હવે મેળામાં આવી જશે. જો મેળો અહીંથી આટલો આખો બતાય છે. હવે જવું છે અંદર, તો કઈ શૂટ થાય નહીં, સિનેમેટિક જોઈએ રાખજો.
મેળામાંથી હવે છે ને રખડી કાઢવીને અમે બહાર નીકળી ગયા છીએ ને હવે જવું છે અમારે ઘરે. મેળો તો જોઈ લો, કાલ પાછા મળશું અહીંયા ને અહીંયા. સિંગ ને સોસ્યો, આપણે સોસ્યો સોડા ફેવરિટ છે ભાઈ, અને વિમલડો ને અહીંયા પીવે છે. હવે સોડા પીને જવું છે સીધું ઘરે. 12:33 થઈ ગઈ છે અને આપણે ઘરે આવી ગયા છીએ. મેળામાં ગયા હતા, પણ તમને એમ કે રાઈડમાં કેમ ન બેઠા? રાઈડમાં તો બેઠા, હોડીમાં બેઠા હતા, પણ ફોન મારા ખીચામાં હતો ને તો ફોન બહાર નીકળે એવી પોઝિશન નથી, કેમ કે આખી આમ ઉપર વહી જાય, ફોન કાઢવા તો ફોન હેઠો પડી જાય. એટલે મેં કીધું છું હવે શૂટ નથી કરવું. બેઠા પણ બહુ મજા આવી, આમ બહુ મજા આવી ગઈ, આમ ફ્રેશ થઈ જાય મૂડ. પણ આજ થોડુંક મૂડ ઓફ છે, કાંઈ વાંધો નહીં, જેવું હોય નથી આમ તો ભાઈ મેં કહો એ બધી વાત તો યાર એ શું કેવું મારે તમને. એમને 12:30 થઈ ગયા તો આપણે હવે છે ને વહેલા એડિટિંગ કરી નાખીએ અને પછી છે ને વહેલા હોઈ જાય, કેમ કે હમણાં મજા નહોતી થોડાક દીધા, 2-3 દિવસ મજા બગડી ગઈ હતા તહેવારના લીધે, આમથી આમ દોડા દોડી કરતા ને રખડા બહુ ને એમાં મજા બગડી ગઈ. તો હવે છે ને કાલ લગભગ એવું લાગે તો દવા લેવા જવું જોઈએ, કેમ કે તાવ આવે છે અને શરીરમાં નબળાઈ આવી ગઈ. તો તમને બ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. હું તમને મળું એક આવા જ નવા બ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.